નમસ્તે ગ્રાહક મિત્રો, એકદમ નવા વિડીયોમાં અને નવી ડિઝાઇન સાથે તમારું હાર્દિક સ્વાગત છે. પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિકમાં એકદમ રિઝનેબલ રેટમાં અને ફૂલ્લી હેન્ડવર્ક વાળી સાડી આખી તમારા માટે લઈને આવી ગયા છે. જો શું તમારા ઘરે લગ્ન પ્રસંગ છે, ચાંદલા સુંદરી છે કે મેરેજ છે, તો વસ્તુ તમે પહેરી શકો ને એ ટાઈપની આખી રહેવાની છે. મસ્ત મજાની ડિઝાઇનર કલેક્શન અને ફેન્સી વસ્તુ રહેવાની છે. પંદર પંદર કલર સાથે આખી ડિઝાઇન રહેવાની છે. પ્યોર ડોલા સિલ્ક ફેબ્રિકમાં એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. એટલે તમે લગ્ન પ્રસંગ, ચાંદા થોડી બધી જગ્યાએ પહેરી શકો ને એ ટાઈપનું આખું સાડી રહેવાની છે. એકદમ લૂઝ ફેબ્રિક આવશે, જે પહેરાતો દૂર પણ નહીં રહે. એનો પણ આપણે આગળ એક વીડિયો નાખેલો છે. આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે. સ્લીવની પણ બોર્ડર આવવાની છે અને તમને એમાં કમર બેલ્ટની પણ બેલ્ટ મળવાનો છે. તમારા હિસાબે તમે કસ્ટમાઇઝ કરાવી શકો છો. એકદમ રિઝનેબલ રેટમાં અને લો બજેટમાં મસ્ત મજાનું ફેબ્રિક રહેવાનું છે. ફૂલ્લી હેન્ડવર્ક વાળું સાડી છે. આના બધા કલરના તમારા ફોટા જોતો ને તો વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને સિંગલ સિંગલ પીસના ફોટા પણ મળી જવાના છે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો અને શેર. આપણે સ્ટેપ બાય સ્ટેપ કલર પણ જોતા જઈએ. તમને કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. ફૂલ્લી ફોટા જોતા ને તો અમારા વોટ્સઅપમાં મળી જવાના છે. તો વોટ્સઅપમાં તમે મેસેજ કરજો, તમને ફોટા પણ મળી જવાના. પંદર પંદર કલર છે. વીડિયો થોડોક મોટો થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો. અને કોઈ પણ કલર જો તમારા મિત્રોને આ ટાઈપનું કલેક્શન પહેરતા હોય ને તો એના આ વીડિયો શેર કરવાનું ભૂલાય નહીં, જેમ કે એને પણ આખી રીલ્સ જોવા મળે અમારો આખો વીડિયો. તમારે જો યુટ્યુબ ચેનલમાં નવા છો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી આપજો. કલર મેચિંગ એકથી એક યુનિક રહેવાના છે. લાઇટ ડાર્ક કલર, ડબલ કલરમાં, સિંગલ કલરમાં બધું કલેક્શન રહેવાનું છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં અને ખાસ કરીને વિડીયોને શેર કરી દેજો. અને પછી કહેતા નહીં કે ભાઈ, અમે રહી ગયા, અમને આમાં માલ આપો, કારણ કે લિમિટેડ સ્ટોકમાં માલ છે. પંદર કલર છે, એટલે આમાંથી કયો કલર તમને સૌથી વધારે સારો લાગે એની કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ને આ તમારા મિત્રોને વીડિયો શેર કરો ને તો એને પણ જરીક કહી દેજો કે તને આમાંથી કયો કલર સારો લાગે છે, એટલે તારા માટે પણ એક સાડી મંગાવી લઉં. આગળ તહેવારો આવી રહ્યા છે, લગ્ન પ્રસંગ આવી રહ્યા છે, તો વસ્તુ સારામાં સારી રહેવાની છે. અને આવું કલેક્શન તમને ડેઈલી તમારે જો જોવું હોય ને તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દો યુટ્યુબ ચેનલને. વોટ્સઅપમાં પણ અમારું છે, તો વોટ્સઅપમાં પણ તમે ચેનલમાં જોઈન થઈ જજો, તો તમને પ્રાઇસ સાથે ડેઈલી અપડેટ મળવાની છે. વોટ્સઅપમાં મેસેજ કરશો તો તમને પણ અમે એમાં જોઈન કરી આપશું. નવું નવું કલેક્શન જોવા માટે, નવી નવી અપડેટ જોવા માટે વિડીયોને બને એટલો શેર કરજો ને આવા જ બીજા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. લાસ્ટમાં કલર રહેવાનો છે રેડ અને પિંક, સૌનો ફેવરિટ અને સૌનો હિટ કલર. એકદમ મસ્ત મજાનો કલર મેચિંગ આખું રહેવાનું છે, વ્હાઇટ અને પિંક કલર. તમને કેવો વીડિયો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલાય નહીં. હવે તમારે કેવા વીડિયો જોવા છે એની પણ જરીક કોમેન્ટ કરી આપજો, જેથી કરીને અમને તમારા માટે નવું કલેક્શન લાવવાની ખબર પડે. Thank you.